નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સુઈગામના નડાબેટ ખાતે શ્રી નડેશ્વરી માતાજીનો ૩૮મો પાટોત્સવ શ્રદ્ધાભાવ સાથે યોજાયો. સુઈગામ તાલુકાના નડાબેટ ખાતે રામનવમી અંતર્ગત યોજાતા બે દિવસીય લોકમેળામાં માતાજીના ૩૮માં પાટોત્સવની ઉજવણી હર્ષ અને ઉલ્લાસભેર થઈ. હિન્દવાણી રાજપૂત સમાજ પ્રેરિત, માનવ નિકેતન ટ્રસ્ટ સંચાલિત, આર્ટ્સ કોલેજ લવાણાના એન.એસ.એસ. રાષ્ટ્રીય સેવા યોજના વિભાગના સ્વયંસેવકો સંકુલના આદ્યસ્થાપક અને મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ડોક્ટર ઉદયસિંહ રાજપૂત સાહેબની પ્રેરણા અને પ્રોત્સાહનથી વર્ષ ૨૦૦૭થી દર વર્ષે સેવા કાર્યમાં જોડાય છે. આ વર્ષે પણ શ્રદ્ધા સાથે સ્વયંસેવકો અને આર્ટ્સ કોલેજ લવાણા પરિવાર તારીખ ૧૬/૪/૨૦૨૪થી તારીખ ૧૭/૪/૨૦૨૪ દરમિયાન સેવા કાર્યમાં જોડાયો હતો. ૧૬ એપ્રિલની રાત્રે ભજન સંતવાણીના સુંદર કાર્યક્રમને સૌએ માણ્યો. ૧૭ એપ્રિલે રામનવમીના દિવસે પદ્મભૂષણ વંદનીય સંત શ્રી સ્વામી સચ્ચિદાનંદજી દંતાલીવાળા મહારાજના આશીર્વાદ લઈ શ્રી નડેશ્વરી માતાજીના ૩૮માં પાટોત્સવ પ્રસંગે ભોજન પ્રસાદ પીરસવા એન.એસ.એસ. સ્વયંસેવકો મંદિર પરિસરની વ્યવસ્થામાં સહભાગી બન્યા. નડાબેટની તેજસ્વી ભૂમિમાં સૌને નવી ઉર્જાનો સંચાર થયો. શ્રી નડેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટ નડાબેટના ટ્રસ્ટીગણની લાગણીને લાખ લાખ વંદન. કોલેજિયન સ્વયંસેવક મિત્રો સાથે સીમા દર્શન કરી રાષ્ટ્રપ્રેમની ભાવના વંદન કરતા ધન્યતા અનુભવી. સદર કાર્યમાં કોલેજના પ્રિન્સિપાલ શ્રી વેલજીભાઈ સાસુન, પ્રોગ્રામ ઓફિસર શ્રી દિલીપસિંહ રાજપૂત, શ્રી દાનસિંહ રાજપૂત, પ્રવીણસિંહ રાજપૂત અને નારાયણસિંહ કાળમાં ઉપસ્થિત રહી સહભાગી બન્યા હતા. Bureau report, I7 news Gujarati, Suigam. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.